જય જલારામ. તુલસી વિવાહને દિવસે આ રાશિઓ બનશે ધનવાન. જય શ્રી કૃષ્ણ મિત્રો, શુક્ર ગોચરના પ્રભાવથી આ ત્રણ રાશિઓની તિજોરી છલકાશે અને થશે અપાર ધન લાભ. જ્યોતિષના શાસ્ત્રના મુજબ આ વર્ષે તુલસી વિવાહને દિવસે ખૂબ જ ખાસ રહેશે. આ દિવસે શુક્ર તુલા રાશિમાં ગોચર કરશે અને તુલા રાશિ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. જ્યારે શુક્ર તુલા રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે માલવ્ય રાજયોગ રચાશે. તેથી કેટલીક રાશિઓના લોકોને શુક્રના ગોચરનો લાભ મળશે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે કઈ રાશિઓને ખાસ લાભ મળશે અને કઈ રાશિઓ બનશે ધનવાન. તો આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. તો મિત્રો, આ વર્ષે તુલસી વિવાહનો તહેવાર બે નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે માતા તુલસી ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ સાથે લગ્ન કરે છે. જ્યોતિષના મત મુજબ આ વર્ષનો તુલસી વિવાહનો દિવસ ખૂબ જ ખાસ રહેશે. શુક્ર આ દિવસે તુલા રાશિમાં ગોચર કરશે. તુલા રાશિ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. જ્યારે શુક્ર તુલા રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે માલવ્ય રાજયોગ રચાશે. આવી સ્થિતિમાં શુક્રના ગોચરથી કેટલીક રાશિઓને લાભ થઈ શકે છે. તો આપણે કઈ કઈ રાશિઓ છે ત્રણ તે જાણીએ. તો પહેલી રાશિ છે કન્યા રાશિ. તુલા રાશિમાં શુક્રનું ગોચર કન્યા રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન કન્યા રાશિના લોકો નવા કરાર અથવા ભાગીદારીની તકો મળી શકે છે. ફેશન ડિઝાઇનર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો ખાસ લાભનો અનુભવ કરી શકે છે. તેને તેમના બાળકો સંબંધિત સારા સમાચાર મળી શકે છે. અપરિણિત વ્યક્તિના લગ્નનો પ્રસ્તાવો મળી શકે છે. બીજી રાશિ છે મીન રાશિ. તુલા રાશિમાં શુક્રનો ગોચર મીન રાશિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન બાકી રહેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે. નસીબ તેને અનુકૂળ થઈ શકે છે. તેમને વિદેશમાં કામ અથવા સંપર્કોનો લાભ થઈ શકે છે. ત્રીજી રાશિ છે તુલા રાશિ. શુક્ર પોતાની રાશિમાં ગોચર કરવાનો છે, તેથી શુક્રનું આ ગોચર તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તુલા રાશિના લોકો તેમની કારકિર્દીમાં સ્થિરતા અને નાણાકીય લાભનો અનુભવ થઈ શકે છે. તમે તમારા શબ્દો અને વર્તનથી કામ કરો, લોકો પ્રભાવિત કરી શકો છો. તમે ઘરે સકારાત્મકતાની ભાવના અનુભવી કરી શકો છો. તો મિત્રો, તમને આ અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. અને આવા જ આધ્યાત્મિક અને જ્યોતિષશાસ્ત્રના વિડીયો જોવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.